ખાતામાં મિનિમમ બેલેન્સ ન રાખવા બદલ સરકારી બેંકોએ 5 વર્ષમાં ગ્રાહકો પાસેથી વસૂલી લીધા 8500 કરોડ. નમસ્કાર, હું છું દિશા દેસાઈ. સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ વર્ષ 2020માં લઘુત્તમ બેલેન્સ ન રાખવા બદલ દંડને બંધ કર્યો, છતાં અન્ય જાહેર ક્ષેત્રની બેંકોએ છેલ્લા 5 વર્ષમાં ખાતા ધારકોના ખાતામાં લઘુત્તમ બેલેન્સના દંડ તરીકે અંદાજે 8500 કરોડ રૂપિયા દંડ તરીકે વસૂલ કર્યા છે. એક રિપોર્ટ અનુસાર, લોકસભામાં એક પ્રશ્નના જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ માહિતી આપી હતી કે છેલ્લા 5 વર્ષમાં જાહેર ક્ષેત્રની બેંકોની મિનિમમ બેલેન્સ પેનલ્ટીની રકમમાં 35%થી વધુનો વધારો થયો છે. મીડિયા રિપોર્ટ અનુસાર, નાણાં રાજ્યમંત્રી દ્વારા રજૂ કરેલા ડેટા દર્શાવે છે કે દેશની 11 જાહેર ક્ષેત્રની બેંકો પાસે લઘુત્તમ બેલેન્સ દંડ વસૂલવા માટે અલગ અલગ સિસ્ટમ છે. છ બેંકો Punjab National Bank, Bank of Baroda, Bank of India, Punjab and Sind Bank, Union Bank of India અને યુકો બેંક લઘુત્તમ ત્રિમાસિક સરેરાશ બેલેન્સના જાળવણી માટે દંડ વસૂલે છે, જ્યારે અન્ય ચાર બેંકો, જેમાં Indian Bank, Canara Bank, Bank of Maharashtra અને સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા લઘુત્તમ સરેરાશ માસિક બેલેન્સ જાળવવા માટે દંડ લાદે છે. એ નોંધવું જોઈએ કે ગ્રાહકો માટે લઘુત્તમ બેલેન્સ મર્યાદા શહેરો અને ગામડાઓમાં બદલાય છે. આ દંડ બેંક અને ગ્રાહકના સ્થાનના આધારે 25થી 600 રૂપિયા સુધીનો હોય છે. આ પ્રણાલીમાં પારદર્શિતાના મહત્વ પર ભાર મૂકતા નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે બેંકોએ ખાતું ખોલાવતી વખતે ગ્રાહકોને લઘુત્તમ બેલેન્સની જરૂરિયાત વિશે પણ જાણ કરવી જોઈએ. આ સાથે કોઈ પણ ફેરફાર અંગે પણ તેમને જાણ કરવી જ જોઈએ. આ સિવાય જો કોઈના ખાતામાં નિર્ધારિત રકમ કરતાં ઓછા પૈસા હોય તો બેંકે તેમને અગાઉથી જાણ કરવી જોઈએ. જો ગ્રાહક એક મહિનાની અંદર તેના ખાતામાં પૈસા જમા કરવામાં સક્ષમ ન હોય તો બેંક દંડ વસૂલ કરી શકે છે તેમની પાસેથી. પરંતુ બેંકોએ એ પણ સુનિશ્ચિત કરવું જોઈએ કે આ દંડને કારણે કોઈના ખાતામાં નેગેટિવ બેલેન્સ ન પહોંચે. પંકજ ચૌધરીને ટાંકીને કહ્યું છે કે એ સુનિશ્ચિત કરવું જોઈએ કે બચત ખાતું માત્ર લઘુત્તમ બેલેન્સ જાળવવાને કારણે નુકસાનમાં ન જાય. વધુ સમાચારો માટે ફરી મળીશું. જોતા રહો સત્ય ન્યૂઝ.
શું તમારે ઘર, ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.